નમસ્તે મિત્રો, Bhakti Ram 13 ચેનલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. ભારતીય સંસ્કૃતિમાં અનેક તહેવારો આવે છે, જેમ કે જન્માષ્ટમી, રક્ષાબંધન, ભાઈબીજ, દિવાળી, હોળી અને બાળકોને સૌથી પ્રિય એવો તહેવાર એટલે ઉત્તરાયણ. ઉત્તરાયણને બીજા મકર સંક્રાંતિના નામે પણ ઓળખાય છે. તો ચાલો મિત્રો, આજે આપણે વાત કરીએ મકર સંક્રાંતિ ક્યારે છે, તેનું મહત્વ શું છે અને તે દિવસે બનાવવામાં આવતી એવી ખીચડીની વાનગીનું શું મહત્વ છે. તો આ વર્ષે 14 જાન્યુઆરી 2025ને મંગળવારના રોજ ઉત્તરાયણ ઉજવવામાં આવશે. મકર સંક્રાંતિ જ શા માટે કહેવામાં આવે છે? તો આપણે જોઈએ કે મકર સંક્રાંતિમાં મકર શબ્દ મકર રાશિ સૂચવે છે, જ્યારે સંક્રાંતિનો અર્થ સંક્રમણ એવો થાય છે. સંક્રમણ એટલે કે પ્રવેશ. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે. એક રાશિ છોડીને બીજી રાશિમાં પ્રવેશવાની આ વિસ્થાપન પ્રક્રિયાને સંક્રાંતિ કહેવાય છે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશે છે, તેથી આ સમયને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. હિન્દુ મહિના અનુસાર મકર સંક્રાંતિનો તહેવાર પોષ શુક્લ પક્ષમાં ઉજવવામાં આવે છે. આગળ આપણે વાત કરીશું મકર સંક્રાંતિના તહેવારનું સાંસ્કૃતિક મહત્વ શું છે. મકર સંક્રાંતિનો આ તહેવાર ભારતના વિવિધ રાજ્યોમાં સ્થાનિક રીતે ઉજવવામાં આવતો હોય છે. દક્ષિણ ભારતમાં આ તહેવાર પોંગલ તરીકે ઉજવવામાં આવે છે, જ્યારે ઉત્તર ભારતમાં તેને લોહડી, ખીચડી તહેવાર, પતંગ ઉત્સવ વગેરે નામે ઓળખાય છે. જ્યારે મધ્ય ભારતમાં તેને સંક્રાંતિ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિને ઉત્તરાયણ, માઘી, ખીચડી વગેરે નામોથી પણ ઓળખવામાં આવે છે. આગળ વાત કરીએ ઉત્તરાયણમાં સ્નાન, દાન, પુણ્ય અને પૂજાનું શું મહત્વ હોય છે, તો તેના વિશે વાત કરીએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે સૂર્ય પોતાના પુત્ર એટલે કે શનિદેવ પ્રત્યેનો રોષ છોડીને તેમના ઘરે ગયા. તેથી આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન, દાન, પૂજા વગેરે કરવાથી સત્કર્મ હજાર ગણા વધી જાય છે. આ દિવસે ગંગાસાગરમાં મેળાનું પણ આયોજન પણ કરવામાં આવે છે.
આ દિવસે મલમાસ પણ સમાપ્ત થાય છે અને શુભ મહિનાની શરૂઆત થાય છે. લોકો દાન કરીને સારી શરૂઆત કરે છે અને આ દિવસે સુખ અને સમૃદ્ધિનો દિવસ પણ માનવામાં આવે છે. મકર સંક્રાંતિ પર કેમ બનાવવામાં આવે છે ખીચડી? જાણો પૌરાણિક મહત્વ. દેશના ઘણા ભાગોમાં તેને ખીચડીના નામથી પણ ઉજવવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર મહાભારતના સમયે ભીષ્મ પિતામહે જ્યારે સૂર્ય ઉત્તરાયણ થવા પર હતો ત્યારે જ તેમના શરીરનો ત્યાગ કર્યો હતો અને તે જ દિવસે તેમનું તર્પણ વિધિ કરવામાં આવી હતી. મકર સંક્રાંતિના દિવસે ખીચડી ખાવાનું અને તેનું દાન કરવાનું પણ વિશેષ મહત્વ માનવામાં આવે છે. જ્યોતિષ અનુસાર, ધાર્મિક માન્યતાઓ અનુસાર મકર સંક્રાંતિ પર ખીચડી, ચોખા, અડદની દાળ, હળદર, વટાણા અને લીલા શાકભાજીનું વિશેષ મહત્વ છે. ખીચડીના ચોખાથી ચંદ્ર અને શુક્રની શાંતિનું મહત્વ ધરાવે છે. કાળી દાળ માટે શનિ, રાહુ અને કેતુ મહત્વના છે. ગુરુનો સંબંધ હળદર સાથે છે અને બુધનો સંબંધ લીલા શાકભાજી સાથે છે. જ્યારે ખીચડી રાંધવામાં આવે છે ત્યારે તેને હૂંફ મંગળ અને સૂર્ય ભગવાન સાથે સંબંધિત છે. આમ તો લગભગ તમામ ગ્રહો ખીચડી સાથે સંબંધિત છે. તેથી મકર સંક્રાંતિના દિવસે ખીચડી ખાવાનું અને તેનું દાન કરવાનું વધુ મહત્વ છે, કારણ કે આ સમયે સૂર્ય પૃથ્વીની આજુબાજુ પોતાની પરિભ્રમણ દિશામાં પણ પરિવર્તન કરી થોડાક ઉત્તર દિશા તરફ ખસે છે. આમ સૂર્ય ઉત્તર તરફ ખસતો હોવાથી આ દિવસને ઉત્તરાયણ તરીકે ઓળખવામાં આવે છે. ઉત્તરાયણને શુભ મુહૂર્ત માનવામાં આવે છે. આથી મકર સંક્રાંતિને આ શુભ સમયની શરૂઆત રૂપે ઉજવવામાં આવે છે. અલગ અલગ સંસ્કૃતિઓમાં આ ઉજવણી અલગ અલગ રીતે કરવામાં આવે છે. ભારતમાં ઉત્તરાયણની શરૂઆત મકર સંક્રાંતિ તરીકે ઉજવવામાં આવે છે. મકર સંક્રાંતિનો મહત્વપૂર્ણ સમય પરિવર્તનનો, એટલે કે જૂનું ત્યજી અને નવું અપનાવવાનો છે.
ગુજરાતમાં આ સમયે ધાન્યની અનેક તલની મીઠાઈઓ, ખાદ્ય પદાર્થો બનાવી અને દાન કરવામાં આવે છે. ગુજરાતમાં આ દિવસે ઘઉં, બાજરી કે જુવારને છડીને તેનો ખીચડો બનાવવામાં આવે છે. બહેન, દીકરી તથા અન્ય લોકોને ખીચડો ખવડાવવાથી પુણ્ય મળે છે તેવી માન્યતા ગુજરાતીઓમાં પ્રવર્તે છે. આ ઉપરાંત ઘઉંને ઘૂઘરી કરીને ગાયોને ખવડાવવામાં આવે છે. ઉત્તરાયણ શબ્દ બે સંસ્કૃત શબ્દ ઉત્તર અને અયનની સંધિ વડે બનેલ છે. ઉત્તરાયણ એ દિવસે જ્યારે સૂર્ય ઉત્તર ગોળાર્ધ તરફ ખસે છે અને આ ઉનાળો શરૂ થવાનો સંકેત છે. તમામ ઉંમરના લોકો હૃદયમાં ખુશી અનુભવતા સુંદર વસ્ત્ર પરિધાન કરી અને વહેલી સવારથી પોતાના ઘરની અગાસીઓ પર ચડી જાય છે. આ સુંદર દિવસે લાખો લોકો છત અને અગાસીઓ પર ચડી હર્ષ અને ઉલ્લાસભેર પતંગ ચડાવવાનો આનંદ માણે છે. આખો દિવસ કાપ્યો છે અને લપેટ લપેટ જેવી વિવિધ કિલકારીઓ સાંભળવા મળે છે. આકાશ ઇન્દ્રધનુષ્યની માફક રંગબેરંગી પતંગો વડે છવાઈ જાય છે. ગુજરાતીઓ આ દિવસે તલ સાંકરી અને ચીકી ખૂબ જ ખાય છે અને ખવડાવે છે. તેમજ આ દિવસે તલના દાનનું પણ એટલું જ મહત્વ રહેલું છે.